Hello guys, welcome back to my new episode. आज के नए एपिसोड में आप सभी का तहे दिल से स्वागत है। દોસ્તો, આજે થઈ ગયો છે ભાઈ રવિવાર, જો કે કાલે શનિવાર હતો. કાલનું અમારું પ્લાનિંગ હતું, બટ આખા દિવસનું પ્લાનિંગ ફેલ થઈ ગયું છે, એટલા માટે કાલે વ્લોગ આવ્યો નથી મારા ભાઈઓ. પણ એ આજે ભાઈ ફર્સ્ટ ક્લાસ વ્લોગ આવવાનો છે, કારણ કે અમારો આંબો છે ત્યાં અમારે કેરીઓ ઉતારવાની છે. શું કેવું હાર્દિકભાઈ?
આજે ઉતારવાનું છે?
આજ ઉતારી દઈએ ને,
આજે ઉતારી દઈએ,
કારણ કે હાથ ચાર નિયે પડી ગઈ છે, પછી કેરીઓ ખાવા નહીં મળે, પછી વરસાદ આવી જશે.
ખબર. હમ વાવાઝોડું હાથ બધી કેરીઓ પડી જાય.
હા, કારણ કે બે વાવાઝોડો તો આવી ગયો છે અને ખાસી બધી કેરીઓ બધી ગરી પડી છે અને થોડી ઘણી કેરીઓ છે તે બિચારો રસ તો ખાવા મળે આપણને. શું કેવું મારા ભાઈ?
હાવ
એટલે શું ફોન લગાવી દીધો ઓબાન?
અલે હા હાવ.
હા, ઓબાભાઈ ફોન લગાવી.
હમ
સારું, તો તો જોઈ લો ગાઈઝ, આ રહી પાડી, કારી કારી પાડી.
आपने कभी देखी नहीं होगी, आपने तो कभी देखी नहीं होगी.
ના નહીં દેખી. એન્ડ ગાઈઝ, એક મહત્વપૂર્ણ વાત છે ભાઈ કે વિક્રમભાઈ અત્યારે આવી ગયા છે દસમામાં, તો કદાચ એ બા વ્લોગમાં જોવા નહીં મળે અને રીલ્સમાં પણ કદાચ જોવા ના મળી શકે, કારણ કે ભાઈ એમને અભ્યાસ કરવાનો છે, એમનો અભ્યાસ કમ્પ્લીટલી.
ચાલુ થઈ ગયો છે અત્યારે, સ્કૂલો ચાલુ થઈ ગઈ છે, પહેલી પહેલી સારો છે અત્યારે, એટલે અત્યારે જોવા નહીં મળ્યું તો તમે કોમ્પ્રોમાઇઝ કોમ્પ્રોમાઇઝ કરી લેજો અને સપોર્ટ પણ કરજો.
હા બરાબર, સપોર્ટ. હા, વિક્રમભાઈને સેક્રિફાઈસ કરીને સપોર્ટ કરતા રહેજો મારા ભાઈઓ.
ચલો ગાઈસ,
તો ગાઈઝ, આજે ભાઈ વિક્રમભાઈ આવી ગયા છે, આપણે વિક્રમભાઈને પૂછી લઈએ. ભાઈ વિક્રમભાઈ, જય માતાજી.
જય માતાજી.
બોલો.
આ શનિવાર રવિવારે અમારે પછી હું હાલમાં જવાનું હમ.
બરોબર, અચ્છા, કયામાં આવ્યું તું?
દસમામાં આવ્યો.
તો ગાઈઝ ભાઈ વિક્રમભાઈ આવી ગયા છે દસમામાં, તો હવે હવે શાળામાં જશે ભણવા માટે. તો ખાલી વિડીયોમાં શનિવાર રવિવારે જ જોવા મળશે, બરાબર ને?
હા,
તો વિડીયો આપણો જોવાનો કે ના જોવાનો બધાને પાસે?
જોવાનું.
હા હા,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.
અને કોમેન્ટ કરો.
આવી બીજા વીડિયો પછી બાય બાય.
એટલે એટલામાં શું ભાઈ ભાઈ
અને ટીકે.
ટીકે
<laughs>
એટલે શું ખાટલામાં પડ્યું છું તું તો? તો મિત્રો, અમે લગભગ ત્રણ ચાર દિવસ પહેલાં જે શાંતાબાનો વિડીયો બનાવ્યું હતું એમાં અમારે એક ફાળો આવ્યો હતો ભાઈ તાડપત્રીનો. પરંતુ ભાઈ જો કે અમે તો એક બાપુને લઈ ગયા હતા, તો બાપુએ મકાન જોઈને બાપુ કહે ભાઈ આખું મકાન હું બનાવી દે, કે રૂમ ટાઈપ બનાવી દે. તો ભાઈ તાડપત્રી અમારી જોડે આવી છે, તો મારી એક સારી જગ્યાએ વાપરવી છે, તેના માટે અત્યારે મેં આવી ગયા ભાઈ સઢા ગામે. આપણે શું નામ છે દાદા તમારું?
રેવાજી બાબાજી.
રેવાજી બાબાજી.
હમ.
અચ્છા, અને કેવી રીતે તમારું ગુજરાન ચાલે છે?
બસ હું તો આ એમનીમાં જ આ સાત આઠ મહિનાથી તો સબ દાડી કે મજૂરી કે કોઈ કશું થતું નથી કે કોઈ મજૂરી નથી થતી, એટલે આ ટિફિન આવે એમાંથી થોડું ખાઉં ને એ બસ ચાલું છે બસ.
હમ બરોબર.
હા.
અને તમારો છોકરો છે?
ના ના, કોઈ નહીં, હું એકલો જ છું.
છોકરો નહીં હે? અને તમારી પત્ની? અચ્છા, અને તો એ કોમ શું કરો છો અત્યારે કોઈ?
અત્યારે તો કશું જ કામ નહીં કરતો હું તો, ખાલી બેસી દઉં.
હમ પૈસા ચોથી આવતા?
પૈસે પૈસે નહીં, પેલા સાઠોની ઉંમરમાં આવતા ને સાહેબ, હા, એ બંધ થઈ ગયા, ત્રણ ચાર પાંચ મહિના બંધ થઈ ગયા.
પેન્શન? બરોબર.
એટલે એમાંથી જ એ પાંચસો રૂપિયા એ દુકાનેથી અને ચક્કીમાં આલીને આટાના, અને એ લાઈનમાંથી જ હું પૂરું કરતો.
હમ બરોબર.
કોઈ આપણે કોઈ વ્યસન નથી, કોઈ બીડી કે પીડી કે બીજું કે ત્રીજું કે કોઈ એવું કોઈ વ્યસન નથી.
ના. હમ હમ
એ તતન છે ચાર હજાર રૂપિયા એ લોકોના બાકી છે, બોલો.
બરોબર.
હા,
અને શરીરમાં કોઈ તકલીફ ખરી તમને?
શરીરમાં તો ડાયાબિટીસ ને બીપીની તો તકલીફ ચાલુ છે, ગોળીઓ ચાલુ છે ને ગોળીઓ.
બરોબર.
હા, ગોળીઓ આપણે સિવિલમાંથી.
ચોથી લાવો છો ગોળીઓ તારી? સિવિલમાંથી.
હા, સિવિલમાંથી.
બરોબર. તો મિત્રો, હું તમને પહેલાં એમનું ઘર બતાવી દઉં કે ભાઈ અત્યારે મકાનની કેવી સ્થિતિ છે એમની, અને ચોમાસું આવી રહ્યું છે તો ઘરમાં ખરેખર કેવી પરિસ્થિતિ છે તમે પહેલાં જોઈ લો. તો મિત્રો, જોઈ તમે ઘરની પરિસ્થિતિ. અત્યારે ચોમાસું આવી રહ્યું છે અને અમને તો નારિયેળ બધી પડી ગઈ છે ઘરમાં, બધો નાળિયેરના કટકા થઈ ગયા છે. ઓદરો દાવા પાડ આવ્યો છે, ઓદરે બધું બગાડ નાખ્યું છે. એટલે ચોમાસામાં તો હું રહું છું એ જ તકલીફ મોટી થઈ ગઈ છે. અમારી જોડે જો કે તાડપત્રી પડી છે, તો અમે તાડપત્રી બે દિવસમાં અહીંયા આવવાના છીએ અને તાડપત્રી મસ્ત મજાની લગાવી દઈશું. તો દાદા, તો નો છો ખરા?
હમ હો
અને કપડો પર બદલો ખરા?
હા,
કપડો શું ખરો તમારી જોડે?
ના, બે જોડી જ છે આપણે એ.
બે જોડી જ છે ને?
હો, અત્યાર સુધી બધા જે ત્યાં તો એ બધા પૂરો થઈ ગયો.
હા, બરોબર. પૂરો થઈ ગયો હે ને?
હમ, પૂરો થઈ ગયો.
બરોબર. અને પૈસા ખરા જોડે કોઈ?
ના ના, નોમો નહીં, કયું કઈ સાઠ હજાર રૂપિયા આવતા એમાંથી જ હું લાઈન માર મારી રીતે, હા, એમાંથી જ કરતો.
હા, એમાંથી જ કરતા હતા. અને આપણે તમારે ટિફિન આવે છે તો ટિફિન એક ટાઈમ આવે કે બે ટાઈમ આવે છે?
ચાલ ચાલો. હો, એક જ ટાઈમ આવે, ખોટું જ ના કહેવાય ને.
એક જ ટાઈમ આવે છે. તો પછી ભૂખ તો લાગતી હે ને પછી?
કરીએ હું એમ કીધું આપણે કોઈ કણ કોઈ કહેવું.
હમ
હા, એમ અમે અમારી રીતે સહન શક્તિ કરીને ચલવી લઈએ એમ.
ચાલ લે, ભૂખ વેઠીને ચાલ.
આજ દસ દિવસથી તો ઉકાળો મેં પીધો ને, દસ દિવસથી ખોડ જ નથી.
હમ ખોડ જ નથી, એ ખાલી ઉકાળો પીવસ છે.
બોલ, નોમ ને ડબલું પડીએ.
હમ બરોબર.
ઉકાળ મેલીને પીધો. મારે દૂધ બૂધ તો લેવા જવું એટલે આમ કોણ એ બધું મગજમારી કરે.
મતલબ હમ હમ
ઉકાળ મેલી હું તો મંદિરમાં હતો તો માતાજીમાં ઉકાળ મેલીને પાંચ વાર ઉકાળ પીધો સર. એ ધર્મશાળા બાંધીને પાંચ વાર સુધી ઉકાળ પીધો હતો.
હમ
નકા દેહીઓને બધી ગાયો બકરો બધો તો કહેતા લડ બોલ કે ચા તો આવીને દૂધ તો લઈ જાઓ તમે, પણ હું લાઈન મેકું આ બધા ઉભાડ મોય નાખવા તો જો ખાવ ખાવાનું હું બનાવું.
હમ હમ તમારે ખાવાનું બનાવતા આવડે છે? બનાવી દે જાતી હે ને?
હા, પણ લાકડો વગર શું કરું એમ.
બરોબર, લાકડો તો પડે જ છે ને આજુબાજુ બધા.
ના ના, એ તો બધું થોડો થોડો પાણી ગરમ કરવા જેટલો, વધારે નહીં. નકર પહેલાં તો જાતી જ લાવતો હું.
એવું છે.
હા, હોય લાઈન બધો ઢગલો પડ્યો હોય, એરંડો બેરંડો હેતરો ભેરો હોય કે એ વખત થોડો થોડો લાઈનમાં નાખી દીધું, મારે મારી રીતે ચલાવતો એમ.
હમ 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 બરોબર. અત્યારે તો હેડ આય છે ખરું? મતલબ એક કિલોમીટર હેડવું હોય તો હેડ આય ખરું?
ના, હમ નથી હેડા.
ના હેડ હે ને? બરોબર. હમ હમ તો મિત્રો, અમે ઘરની પરિસ્થિતિ જોઈ લીધી ને અમારાથી જેટલું થાય છે એટલું અમે કરવાના છીએ અને અમે આશા રાખીએ કે આ વિડીયો khajur bhai સુધી પહોંચે તો સારું, કારણ કે અમને એકદમ નવું મકાન બની જાય અને સારી એવી સુવિધા થઈ જાય. તો ચલો આપણે બીજા ઘરે જઈએ. તો દોસ્તો, પહેલાં હું આવો હતો અને પછી આદિવાસી તેલ નાખવાનું ચાલુ કર્યું એટલે મારા બાલ આવી ગયા. જોયા ભાઈ, આમ અત્યારે હું આવો થઈ ગયો. હું કેવું ડેનિશભાઈ?
હા.
હાર્દિક, તાર આદિવાસી તેલ નાખવું છે?
હા.
તું નાખે તેલ નાખ ખાલી, તાર બાલ ઓટોમેટિક આવી જાય.
હા, ખરેખર
હા, કેટલા દિવસથી તેલ નાખીશ તું?
હું રાખું છું લગભગ અઠવાડિયે.
કોઈ જોતા નહીં હમણાં થઈ
હલે
જોઈને લ્યા, આદિવાસી તેલનો કમાલ છે.
બાળા જ્યાં મારતું ખરેખર આ મુआ મસ્ત લાગે.
આવી ગયા ને તાણ પછી.
માર ટોપી પહેન જવાની પર હટ ફેંક દે ના, ફેંક દે.
હા તાણ હવે ફેંક દે.
અલે આ
અરે ટોપી રિટાયરમેન્ટ આલ દે અમે.
ટોપી ના પાડવા આવવાને તો વીક પાડ દી, બાલ પાડ દિયા.
એ ડેનિસ, તું તું ના કરજે તેલ ના કરજે ને, થોડું થોડું ના કરજે કા આપડા કે.
ના. હવ હવ એમાં બાલ આઈ ગયા તું.
અલે
અલ્લાહ, છોકરું ફાર્મમાં આવી ગયું છે.
ગાઈસ, બે મહિના તેલ ગાતા તો તે આદિવાસી તે બહાર આવી ગયા.
અલી આ જોરદાર બાલા આવે છે ને તારે.
और બીજી પર નાખવાનું જ નહીં.
આહ,
આ જુઓ, આ ટોપી પહેરવાની અંદર. અરે
તાર છો ટોપી પહેરી પડે છે.
અરે અરે ભાઈ, અરે માર, અરે માર.
તો જા બાલ તો આવી રહ્યા લે.
અલે આ
એ એ એ
આ તો ફરતા બાલ છે લે.
હાવ લ્યા,
આલે લાગ લે, આ તો ફરતા બાલ છે લે. આલે આ તો ફરતા બાલ છે લે.
હે, હું ટકલો થઈ ગયો.
અંબાજીનો વારો હે. અરે માર.
પહેરાવ લે, પહેરાવ લે.
અલે પાછા બાલા બાલ આવી ગયા.
એ સાપરું ટોકો, સાપરું ટોકો વરસાદ આવી છે, સાપરું ટોક આવી ગયું. દોસ્તો, અત્યારે વાગી ગયા છે ભાઈ આઠ અને આજે તો મારી મમ્મીએ બહુ દિવસો બાદ ભાઈ રોટલો ખાવા મળવાનો છે. રોટલો શેનો ખાવા મળવાનો છે હું તમને બતાવું ભાઈ. તો જોઈ લો ભાઈ, મકાઈનો રોટલો છે, સાથે કઢી છે અને કોરું પણ શાક છે. તો ગાઈઝ, ખાવાની કંઈક અલગ જ મજા આવવાની છે મારા ભાઈ, કારણ કે ભાઈ મકાઈનો રોટલો છે. બહુ ટાઈમ પછી મકાઈનો રોટલો ખાવા મળે છે.
હમ પપ્પા, કેવી મજા આવે છે?
મજા મજા.
છેલ્લા શામ ખાધું હતું મકાઈનો રોટલો?
ખાસો ટાઈમથી બેઠો શાક મારે તો ખાઈ મજા આવી જાય.
હમ રીઠું શાક હોય ને.
હમ હમ સાહેબ શાક ઉપર મજા આવી જાય.
હમ રોટલો હોય છે એમ.
હમ એમાં સુઈ ખાઈ મજા આવે.
હા, તો ચલો તાન દર્શક મિત્રો, આપણે જમી લઈએ અને ભૂકા કાઢી નાખીએ ખાવાના. તો દોસ્તો, અમે જમીને ચાલવા માટે આવ્યા હતા અને જો કે ભાઈ આજનું પ્લાનિંગ તો કંઈક અલગ જ હતું ભાઈ, અને કંઈક અલગ જ કર્યું છે. જો કે આજના પ્લાનિંગમાં તો ભાઈ કેરીઓ ઉતારવાની છે, બટ એ લગભગ બે દિવસ પછી થશે, કારણ કે જે બીજું મહત્વપૂર્ણ કામ લીધું છે કામ પૂર્ણ કરવું પડશે મારા ભાઈઓ. તો ગાઈસ, તમને વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.